ભરૂચના નંદેલાવ ખાતે વીર મહારાણા પ્રતાપની પ્રતિમાની સાફ સફાઈ અને શુદ્ધિકરણ બોલ સે ભરૂચ પૂછ સે ભરૂચ ટીમ દ્વારા સફાઈ કરાઈ હતી. સૌને સામાજિક જવાબદારી માટે આગળ આવવાની અપીલ કરી હતી.
બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ટીમ દ્વારા ભરૂચ શહેરના નંદેલાવ વિસ્તારમાં આવેલ વીર મહારાણા પ્રતાપની પ્રતિમાને સાફ સફાઈ અને શુદ્ધિકરણ કરવાનો કાર્યક્રમ આજ રોજ યોજાયો હતો. મુખ્ય માર્ગની ખરાબ હાલતને કારણે પ્રતિમા ઉપર ધૂળ અને માટી જમા થઈ ગઈ હતી. ટીમના સભ્યોએ શ્રદ્ધાપૂર્વક સાફ સફાઈ કરીને પ્રતિમાને સ્વચ્છ કરી તેનું પૂજન કરીને શૌર્યના પ્રતીકને આદર આપ્યો હતો. આ કાર્યક્રમ અંતર્ગત અગાઉ માનવ ચેન બનાવીને જિલ્લા સમાહર્તાને બાઇક રાઇડ માટે આમંત્રણ આપવાની જાહેરાત કરવામાં આવી હતી, જેના માટે ટીમને જિલ્લા કલેક્ટર, એસપી અને એસડીએમ મુલાકાત માટે બોલાવ્યા હતા. ત્યાં ચર્ચા વિચારણા કરી હતી. જો કે મુખ્ય માર્ગ અંગે યોગ્ય નિરાકરણ મળતા કાર્યક્રમ હાલ પૂરતો સ્થગિત કરવામાં આવ્યો છે. ભરૂચ દહેજ હાઈવે ઉપર મોટી સંખ્યામાં કંપનીઓ કાર્યરત છે, જ્યાં હજારો કર્મચારીઓ રોજગાર માટે જોડાયેલા છે. માર્ગ વિકાસનું કાર્ય ઝડપથી પૂર્ણ થાય, જેથી લોકો અને કર્મચારીઓને સુવિધા મળે તે માટે જિલ્લા કલેક્ટરે પ્રયાસો તેજ કર્યા છે. બોલશે ભરૂચ પૂછશે ભરૂચ ટીમે સમાજમાં જાગૃતિ લાવવા માટે આવા કાર્યક્રમો આગળ પણ યોજવાની તૈયારી દર્શાવી છે અને સૌને સામાજિક જવાબદારી માટે આગળ આવવાની અપીલ કરી છે.
આજરોજ બોલશે ભરૂચ પૂછશે ભરૂચની ટીમ દ્વારા મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એની સાફ સફાઈ કરી અને પુષ્પ આરતી એમનું સન્માન કરવામાં આવ્યું છે. અને જે મહારાણા પ્રતાપ જે મોગલો સામે લડ્યા છે અને જે પોતાની વીરતાનો જે પ્રતીક સમાન મહારાણા પ્રતાપની જે પ્રતિમા છે એને અમારી બોલશે ભરૂચ ટીમ દ્વારા અવારનવાર સાફ સફાઈનો જે પ્રોગ્રામ છે અમે કરતા રહીશું. અને જે હાલની જે પરિસ્થિતિ જે નિર્માણ થઈ છે ભરૂચની અને જે ધૂળને ધૂળના કારણે જે આવી જે પ્રતિમાઓ જે ધૂળ માન્ય બની છે તેને લઈને અમારી ટીમ અવારનવાર એ જગ્યા પર જઈ અને સાફ સફાઈનો જે કોન્સેપ્ટ છે એ હાથ ધરેલો છે અને એ કરતા રહીશું. તદુપરાંત જે ભરૂચમાં જે ટ્રાફિકની સમસ્યા છે અને તેને લઈને પણ અમે ગતરોજ એસડીએમ સાહેબ અને જિલ્લાના જે સમાહર્તા જે કલેક્ટર સાહેબ છે એમની એક રજૂઆતના સંદર્ભમાં કાલે અમે મુલાકાત કરી હતી અને જે મુલાકાત જે બોલશે ભરૂચની ટીમના જે સદસ્ય મેમ્બર હતા તેમની સાથે કરવામાં આવી હતી અને જેને લઈને અમે જે બોલશે ભરૂચની ટીમ છે એ અહીંયા ઉપસ્થિત થઈ હતી, જેમાં ભરૂચ જિલ્લાના જે જે પ્રાણ પ્રશ્નો છે એની પણ ચર્ચા કરવામાં આવી હતી અને ખાસ કરીને જે ટ્રાફિકની જે સમસ્યા છે એને તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે તેવી.